ટાવર જતું રહે યાર. ચુકો લે લે કચુક હોળ ઘેર આવે મિત્રો અમારા ગાભો.
લાઈક કરો, ફોલો.
તો ગાભાજી ડાન્સ કરશો ને? તો આજ તો જય માતાજી મિત્રો, આજ તો અમે ગાભોજી બે આવ્યા હતા. શું કરવા આવ્યા હતા ગાભાજી આપણે? બોર ખાવા.
હા.
શું ખાવા આવ્યા હતા?
બોર્ડ.
તો તમે બોર તો વેણો નહીં.
ના, નહીં આ સાઈડ.
તો મિત્રો ગાભોજી બે આવ્યા હતા. ગાભોજી બે શબ્દો કહી દે બધા મિત્રો, હું કહેવા માંગો ગાભાઈ તમે?
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો.
હા, અને અમને ગાભાજી બેન સપોર્ટ કરો નહીં?
હા.
ગાભાઈ બોર ખાવા આવ્યા, બોર તો નહીં કરશો કે?
બોર્ડ છે પેલી સાઈડ.
છે બાજુ હું
છે પેલી મંદિર પેલી સાઈડ. ઓહો.
કેટલા બધા આવી બોર?
બોર્ડ થોડો આવતા છે ખાસી જરો.
હા,
ઠેલી ભરી જાય વો.
ઠેલી ભરાઈ જાય એમ?
ઓહો.
આમ બાઈક તમે લઈને આવ્યા કે ચલાવી રાત તો?
ના ના.
તે દિવસ તમારો video જોયો તો તમે બાઈક ચલાવતા હતા?
ઓહો, શીખતો તો બાઈકનું.
હા, આવડી ગયું?
નહીં આવડતું હજી.
હજુ નહીં આવતું. કેટલા ઘેર આવું? કેટલા ઘેર આવું? તમારો ટાવર જતું રહે યાર, ટાવર જતું રહે યાર. ગાભાજી જોયો ઘડીએ ને તઈએ ટાવર જતું રહે. કેટલા ઘેર આવું બાઈકમાં? હા, નથી ચાલુ થાય.
ચાવી હતી.
હા, અને કેટલા ઘેર આવું?
11.
હા, આજ તો 11 ઘેર થઈ ગયા મિત્રો. આમ તો કેટલા આવતા, હાથ આવતા, પણ હવે આજ બીજો દાડો તો એટલે 11 ઘેર થઈ ગયા ને ગાભાજી. આજ તો 11 ઘેર થઈ ગયા.
હોડ હોડ.
હા, હોળ હોળ ઘેર આવે મિત્રો અમારા ગાભાજી કે હોળ ઘેર આવે.
હોડ. ઓહો.
સાચી વાત છે ગાભાજી, હોળ ઘેર આવે. એમાં આપણે પાડવાના કેટલા ઘેર?
એ તો યાદ ના હોય આપણે.
હા, નહીં, આપણે કેટલા ઘેર પાડે તમે બાઈક હેડ?
કદી બાઈક શીખ્યા નહીં, ચલાવ્યું નહીં. યાદ બતાવે.
હા, તો મિત્રો ગાભાજી અંગાત બહુ મજા આવે તો સપોર્ટ કરતા રહેજો. તો અમે ગાભોજી બે આવા video બનાવતા રહીશું ને બહુ મજા આવવાની છે નહીં? તો અમારા ગાભોજી ડાન્સ કરવાના છે, તો અમને તો બહુ ખુશી છે. તો તમને કેવી ખુશી છે કોમેન્ટમાં જણાવી દેજો. તો ગાભાજી ડાન્સ કરશો ને? તો આજ તો ગાભોજી અમારે ડાન્સ કરવાના, તો ચાલો ફટાફટ ગાભાજીના આજ તો ડાન્સ કરવાનો છે, બહુ જ મજા આવવાની છે. તો આ video એટલો શેર કરજો, એટલો શેર કરજો. તો અમારા ગાભાજીના મેહોણા જિલ્લામાં તો બધા ઓળખશે, પણ આજુબાજુના ગામના અને બીજા જિલ્લાના પણ ગાભાજીને ઓળખતા થઈ જાય. તો જલ્દી ગાભાજી ડાન્સ કરો જલ્દી. એ લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે ગાભાજી, લે કચુકો લે.